1600 નંગ છે ભાઈ.
2900.
ભરતભાઈ ખાતાભાઈ કંપોઝ.
65, 66, 67, 70, 71, 80, 2900, 90, 99, 6, 6, 7, 15, 20, 23, 23 રૂપિયા એક બે જેવા પોણા કરવા 23, 23, 3023, 23 રૂપિયા પોણા 24, 33, 34, 42, 43, 51, એક બે જેવા પોણા તો 52.
15, 23, 3033, 42, દંડ 51 નવડી. હજી દંડ 60 ની નવડી.
60, 60 રૂપિયા, 61, 66, 66 રૂપિયા એક બે જેવા પોણા.
66 બોલજો.
સારું છે.
66, 67, 70, 71, 75, 76, 75, 78, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 97 રૂપિયા એક બે જેવા.
93,
સારું છે હાલીભાઈ.
97 રે.
હાલ અમીર બોલવા માંડજે અમીર.
નરેન્દ્ર.
3197 રૂપિયા સોનુનો ભાવ.
લેવા આવે છે
131
ભાઈ.
વિમાન આપો ભાઈ.
નો હાલે બદલા. આ ભાવમાં નો હાલે. નો હાલે આ ભાવમાં.
131.
કેટલા મૂકો ભાઈ?
100 કાઢ્યા હો મુકેશ.
2250.
2250.
2300 મૂકી દો.
2300.
50 મૂકો.
50.
51.
2400, 2400 રૂપિયા એક બે જેવા પોણા એક. એક રૂપિયો બે પાંચ આઠ આઠ 10 11 12 15 20 25 30 40 50 રૂપિયા બોલું ભાઈ 2450, 51, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા એક બે જેવા પોણા 57, 58, 49, 60, 51, 52, 53, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 76, 78, 78, 78, એક બે જેવા 79, 80.
79. 81.
82.
83.
84.
85.
86, 87, 88, 89, 90, 90 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 90 ને 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 2500, 2500, 2500 લે ત્રણ વાર.
2500 રૂપિયા સોનુનો ભાવ. 770 નંગ છે ભાઈ.
2870, 2870,
71.
71.
પૂરા પૂરા.
2900.
29.
29.
90.
90.
99.
99.
6.
6.
8.
8, 15, 3015.
16.
16, 16.
33 નવડી.
33.
34.
34.
42.
42.
43.
43.
દંડ 9 ખરક 51.
51, 3051, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 60, 60 રૂપિયા, 3060, એક બે 61, 61 રૂપિયા એક બે અઢી વાર પોણા 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 72, 76, 78, 88, 82, 86, 86 રૂપિયા એક બે અઢી વાર પોણે 87, 88, 90, 92, 93, 94, 96, 96 રૂપિયા એક બે અઢી વાર. કેટલા?
એક
એક છ છ થઈ ગયા.
પાંચ પાંચ.
6 રૂપિયા એક બે સાત, 7 રૂપિયા 8, 9, 10, 11, 12, 11, 12, 12 રૂપિયા 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા એક બે અઢી વાર પોણા 3, 24, 25, 26, 27, 28, 30, 32, 33, 34, 35, 40, 50, 51, 52, 50,
58 મારા હતા.
58, 58 રૂપિયા એક બે અઢી વાર ત્રણ વાર નરેન્દ્ર.
ઓલા કમાવા નથી આવ્યો ભાઈ.
3158 રૂપિયા 100 નંગનો ભાવ.
નહીં નહીં.
164 નંગ.
કેટલા મૂકું ભાઈ?
164 નંગ બાલો.
1800 મૂકો ભાઈ.
1800, 1800 રૂપિયા બોલું ભાઈ, 1800 રૂપિયા એક બે અઢી વાર પોણા 1800 રૂપિયા, 1800. 5, 10, 15, 20, 25, 25, 40, 50, 50, 60, 65, 70, 85, 90, 95, 2000. 5, 10, 15, 20, 25, 6, 2200.
1900 થાય. 50.
50, 2250, 51.
2300.
2301.
50.
50, 51, 51 રૂપિયા.
52.
52, 50, 56, 58, 60, 62, 50, 67, 68, 70, 72, 76, 76 રૂપિયા એક બે અઢી વાર 76 ત્રણ વાર નરેન્દ્ર.
સારો છે. સામે હુકલ છે.
2376 રૂપિયા.
ભાઈ.
125 નંગ હુકલ નાળિયેર.
801 રૂપિયા ભાઈ.
એ લાલા.
801 રૂપિયા એક બે અઢી વાર.
લે 900 કે.
900, 900 રૂપિયા બોલું ભાઈ, 900 રૂપિયા, 900.
900.
હા હા, હાજા 900 હાજા.
એના 900 રૂપિયા બોલું ભાઈ, 901, 9, 910, 99, 1 2 1000, 8, 1 2 2 વાર 2.75 હે.
99. આપી દો બીજો.
એક રૂપિયો નાખી ગયો છે આમાં.
10, 17,
તો 17.
18.
18, 26, 27,
નાખો નાખો.
35.
36, 45, 54, 81, 12, 23, 52, 61, 7, 7 રૂપિયા 1200, 7 રૂપિયા 7, 7.
44. 53. 80. 4 એકા. 22. 51. 60. 1206.
1207 રૂપિયા 100 નંગનો ભાવ.
1207.
બીએપીએસ.
850 નંગ.
કેટલા મૂકું ભાઈ?
28 8, 28 8.
28 63.
2863.
2863.
ને 195 બદલો.
63 રૂપિયા 64, 2900,
29. 63.
63, 2963, 6 56, 2963.
સારું છે મુકાભાઈ.
64, 70, 71, 2971 રૂપિયા 72, 73, 74, 76, 78, 82, 62, 7, 92, 93, 94, 96, 99, 99 રૂપિયા બોલું ભાઈ, 3000. 1 2 5 7 8 9 10 11 12 13 14 25, 22, 21, 22, 25, 40, 48, 48 રૂપિયા બોલું ભાઈ, 3000 48, 48, 1 2 2.5 વાર 2.75 48 લે ત્રણ વાર.
3047 રૂપિયા 100 નંગનો ભાવ.
195 નંગ છે.
2250, 2250.
2250,
50, 50, 51, 2400, 50,
2300 50, 51, 2400 1 50 51, 2451 રૂપિયા એક બે જેવા પોણા તરવા 2451 51 ને ત્રણ વાર રવજીભાઈ ભગવાન.
2451 રૂપિયા.
સાહેબ, ઓલા બદલાના કબલા કાંઈ.
600 નંગ છે ભાઈ.
3063, 31 63, 64, 3164 રૂપિયા છે.
100 નંગનો ભાવ.
65.
65, 66, 70, 70, 71, 75, 73, 80, 3181, 82,
નાળિયેર કેટલું? 75. હાલ ફેરફાનો ઘરાક છે હાલો.
90, 90, 90.
90, 99, 3200, 32, 32 રૂપિયા બોલવા 3232 રૂપિયા એક બે જેવા ફોન હતો. 32, 33, 74, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 47, 48, 50, 51, 52, 50, 56, 58, 60, 62, 65, 66, 70, 72, 73, 77, 78, 82, 92, 92, 701, 92, 93, 94, 99 રૂપિયા એક બે જેવા 3300, 3300 રૂપિયા, 3300 રૂપિયા એક એક રૂપિયા એક બે જેવા પોણા તરવા 3301, 1 રૂપિયા 2, 2 રૂપિયા બોલુભાઈ 2 રૂપિયા એક બે જેવા પોણા તરવા લે 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 16 રૂપિયા એક બે જેવા પોણા તો ત્રણ વાર
3316 રૂપિયા. 3316 રૂપિયા ભાવ છો અને 100 નંગનો ભાવ છે ભાઈ.
3060 બોલભાઈ 3060 રૂપિયા એક બે જેવા પોણા તરવા 3060 રૂપિયા એક બે જેવા પોણા 61, 61 રૂપિયા બોલુભાઈ 3061 રૂપિયા એક બે જેવા 62, 62 રૂપિયા બોલુભાઈ 3062, 63, 64, 65, 66, 68, 70, 72, 76, 78, 82, 50, 7, 92, 94, 96, 97, 98, 3100, 5 6 10 11
61 નાખો, 61.
20, હવાઈ
20 21 25 25 25 રૂપિયા એક બે જેવા પોણા તરવા
3125 રૂપિયા 100 નંગનો ભાવ.
2992,
25 છે. 3042.
3042, એક બે જેવા પોણા
ચાલ લીધું 51,
41.
51, 55,
આ 55.
71,
71, 72, 78, 78, 78 એક બે જેવા પોણા ત્રણ 78, 78 ને છે પૈસા 79, 79 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 79 80, 80 રૂપિયા બોલ 81 82 50 7 92
આ 72. 78.
3105, 10, 25.
93 3100 5 6 10 11 25 24 26 રૂપિયા એક બે જેવા પોણા 26 રે ખોડિયાર.
3126 રૂપિયા ભાવ 100 નંગનો ભાવ.
તમે.
1200 રૂપિયા ભાઈ.
1400 મૂકો, 1400.
1400, 1400 રૂપિયા બોલો ભાઈ, 1400 રૂપિયા. એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 1425, 25 રૂપિયા, એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 1425, 25 રૂપિયા, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર લે.
હુકલ નાળિયેરની રહી છે ગોટા.
40.
40, 41, 1503, 4, 30, 30 રૂપિયા, 1530, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર લે.
1503. 30.
31, 39, એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 40, 1555, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર, 55 લે.
39. 1555.
56, 60, 60 રૂપિયા, એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 61, 65, 65 રૂપિયા, એક, બે, અઢી વાર,
60. 65.
ગોટા ગોટા.
66, 70, 70 રૂપિયા, એક, બે, અઢી વાર, 71, 75, 77, 78, 80, એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 81, 1581, 1602, 1602, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર લે.
70. 75. 78. 80. કેટલાને? 1602.
11, 20, 20 રૂપિયા, એક, બે, અઢી વાર,
20.
1600 ને હરાજી હાલે હો.
પોણા ત્રણ, 21, 30, 30 રૂપિયા, એક, બે, અઢી વાર, 31, 60, 60 રૂપિયા, એક, બે, અઢી વાર, 61, 1700, 1700 રૂપિયા, એક, બે, અઢી
30. 60. 1700.
વાહ ભાઈ વાહ.
વાર, 2,
અરે 1710 ની નવડી.
1710, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર, 11, 1721, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર, 21, 21, 22, 22 રૂપિયા, 30, એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 30 રે ત્રણ વાર.
1721. 1730.
અમૃત
તું કેમ ન બોલ્યો?
ભૂપતભાઈ મોહમ્મદ અલી છે, ભૂપતભાઈ મોહનભાઈ
1720 રૂપિયા ભાવ થયો ભાઈ 100 નંગનો ભાવ.
25 ભરતભાઈ બોલો તો અમે તમ તારે હાલીએ.
બધું.
ડિમાન્ડ આપો લો ભાઈ.
ધરમસિંહભાઈ ઓગળભાઈ મહુવા.
કેટલા મૂકી ભાઈ? હાલ તો એ ડિમાન્ડ 2763, 3000, 6, 3006 રૂપિયા બોલો ભાઈ. 7, 15, 16, 51, 52, 60, 61, 3105, 6, 26, 27, 27 રૂપિયા, એક, બે, જેવા, પોણા ત્રણ, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 40, 50, 48, 50, 50 રૂપિયા, એક, બે, જેવા, પોણા ત્રણ, 50 રૂપિયા, 50, 50 રે.
15. 51. 60. 3105. 26.
50, એક વાર, બે વાર, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 62, 50, 60, 68, 70, 72, 73, 73 રૂપિયા, એક, બે, જેવા, પોણા ત્રણ, 73, 73 ને ત્રણ વાર. રેડી. હાલો.
3176 રૂપિયા 100 નંગનો ભાવ.
છેલ્લે રૂપિયા 53, 54, 50, 56, 58, 58 રૂપિયા, એક, બે, જેવા, પોણા ત્રણ.
એમ કરો સાહેબ. એને લઈ લે ને સીધું. સાહેબ, હવે મોઢે બોલ્યો એમ નહીં હાલે, હું મોઢે બોલી ભાઈ.
તો તમે બે બોલ્યા ભાઈ,
રૂપિયાનું
એમ તો રેવા જો ને.
100 રૂપિયા નો હાલે તો 500 નરેન્દ્ર.
60 ને કે.